આ જેટલું દહીંનું કાઢી દો વાળો તો. હા, તો દહીંનું મેળવા દે. એટલે ચેનલને ઘેર જવા દે. ચેનલ પણ ગાડી છે, જો આલી તો મારા મેળ પડી જાય, તો મારા જવું ના પડે, ગાડી લઈને દહીંનું જવા જવું. જવા તો દે ચેનલ ઘેર.
હા, લે લે લે, ફટોફટ જવા દે, તો મોડું થઈ ગયું. લે, પોણો બોનો કેટલા વાગ્યા? લે, નવ વાગી ગયા, બધા દુકાનો ખોલી દીધી હશે. મારે તો રાતે હું તો ગાડી એક રિપેરિંગ કરવા ગયો હતો ને મારે તો મોડું થઈ ગયું. લે, ઠેલી ઉભો ઠેલી લાવવા દે. મારે ઠેલી ચોઈ જાય, ઠેલી ફોન ઉપર દેવા દે ફટોફટ. એક તો મોડું થાય છે ને ખટકા ને બટકો, એક તો ખટકો કઈ નીકળવું પડશે ફટોફટ. જવા દે, મોડું થાય છે.
ખરેખર હમણાં ગાડી જ અમને કોઈ જોતું નહીં રહ્યા ને, મારે હારી ઇજ્જત હતી રહી. આ ડોહલું મારે બેટું ગાડી કે હમી કરે નહીં, જો જે ભય પર પર કરે કે એકદમ અમારો આ ક્યાં જતું રહે જતું રહે. મારે બેટી બ્રેકે કેમ હતી રહ્યા? આ પ્રોબ્લેમ હું આવ્યો, મારે પેલા લલ્લુભાઈ ગેરેજ વાર રહે ને એમ ફાન જવું પડશે. હમણાં લલ્લુભાઈ ફાન જ્યો નહીં ને એટલે ગાડીને એવું લાગે કે આ લલ્લુભાઈ ફાન લઈ જતા જ નહીં, કશો જ નહીં કશો જ નહીં, તને લઈ જાઓ હા લલ્લુભાઈ ફાન.
એ વાને થયું મારું બેટું? હા, તો બંધ થઈ ગયું હાર્યું. ડીઝલ તો હાલ પાકું ફૂલકાઈને આવ્યો હું હું બંધ તો થયું. હા, ચાલુ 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 ચાલુ. એ હાય, પાછું બંધ થઈ ગયું. લે, આ તો મારું બેટું ગાડીમાં કોઈક પ્રોબ્લેમ થયો લાગે તો છે. તમારો ગાડા લાવે ને તારનું દાદા ખાતે આવી ત્યાં તમારું લવાય જ દા તો જાતે તો હું એ વખ કરી દઉં. હવે મારા લલ્લુભાઈ ફોન કરવો પડશે. હેલો લલ્લુભાઈ,
હેલો,
આ લલ્લુભાઈ ગેરેજ વાળા બોલ્યા કે?
ઓવા ગેરેજ વાળા લલ્લુભાઈ.
કેટલા હતા? મારા રસ્તામાં ગાડી બગડી. ઓહો,
અને તમે ઉભા રહો, હું આવ્યો હાલ જ.
હા, આવા તાર હું એક બે આવું છું.
એ હા,
હા, આપણે હવે કોઈ ખબર પડતી નહીં. લલ્લુભાઈ આવે ને જે કરીએ બરોબર. આપણે બિહારી કોઈ ખબર પડતી નહીં આપણને.
વજન બહુ છે. ચેનલની ગાડી ઊભી છે, મેર પડી ગયો, મેર પડી ગયો. હા ચેનલ કેમ બેઠા ભાઈ?
હા, એટલે ભાઈ હું બહાર ગયો તો તે થા સોયલો આરો ભાઈ તે કરું, આરામ કરું.
હા, એક કોમ કર્યું તમારું, ગાડી નીચે આવે હાલ હાલ દહીં દળાઈને આવતો રહું.
હો, આ પડી ગાડી તે લઈ ગયો. આપણે તો કોઈ ના પાડીએ છીએ.
ચાલ ચાલુ છે કમ્પ્લીટ
ધરમ કામ અમે ના નહીં પાડતા.
એવું છે? હા, તારે તો તારે મેર પડી ગયો. દહીં દળાતા હું અને બીજું કોમ પર આવતા હું. એટલે હેઠ તમને નહીં લે
હા, એ કે આબુ નહીં વેકન આવો.
ઓ હતો કેમ હેઠ ચાલુ કરેલો કે યાર?
અમે એમને વેકન નહીં બેઠા, અમે એમને નહીં બેઠા વેકન.
ચાલુ તો કરી આલો. શું થયું છે તાર?
બગડ્યું છે,
તો મને ખબર તો હતી અરે કદી ના તો નહીં હાર પાડતા નહીં કદી, પણ ના ચમ પાડી
નાક પાડે કે તાણે
તો શું થયું છે?
બગડ્યું છે. આ સેન્સર વાળું ગાડું લાવીને તારનો એના બાદ જૂની ગાડી તે સારું હતી.
આમાં પણ ગાડીને એટલા મને રાખતા નહીં તાર.
પેલો આવે ગેરેજ વાળો, ઓહો પેલો એ લલ્લુ
આવે છે તાર જ્યાં લોટે નહીં મારે મોડું થાય છે.
હેતા જતા રહો કે
હેડ તો શું થાય યાર, વજન કેટલો સમય.
તો હવે બીજું શું કરશે તાણ? એક કામ કરો, એક જ બેહો.
હા, થોડો બેહવા દે,
પેલો પેલો આવો લલ્લુ ગેરેજ વાળો.
ના ના પડતા.
ના ના પાડું યાર.
હા, થોડો બેહવા દે.
હા, બેહવા તા.
હા,
હવે આવતા હતા ગયા પેલો તૈયારી જ છે.
ફોન કર્યો તો
ઓહો, ફોન કરે કે રસ્તામાં.
પેલા લલ્લુ બોલાવે છે, બરોબર.
ઓહો, હા
એટલે કે નહીં
હા. અલે તારી ઉભા થો, સાયકલ ઉભા થો,
આ લલ્લુભાઈ તો તોય પડ્યા. ઉભા કરો, ઉભા કરો, ઉભા તો
આય ભાજી ગયો બાપા.
કે નહીં?
ઉભા થો.
ઓ છે નહીં,
હા,
આય
અરે ગાડી લે બોય, પણ તમારી ગાડી હોત કરશે. અરે
તારના આવો છો તમે તો.
આય ભાઈ, તમારી ગાડી ચો બગડી હે?
આ ગાડી આ બગડી
હાય ઉભા રહો ભાઈ, હું મારો પોનો બોનો બધું લઈ લઉં.
એ પણ લઈને આવો બધું.
તમે આટલી વાર કરી પણ મારી વાત વાપરો.
હા,
ગાડી ફટફટ રિપેરિંગ કરજો, મારે મોડું થાય, દહીં દડા જવું છે. લોટ
તમે અભી પાંચ મિનિટ રૂક જાઓ, અમે અભી ગાડી ઠીક કે દેતા હું અભી.
હેડો પાર વાતો કર્યા વગર હેડો.
હા, શું થયું પેલા ગાડીને મને કહો.
ગાડી હું લઈને આવતો હતો. હા, ને બે દોની બંધ થઈ ગઈ, પાછી ચાલુ થઈ.
હા હા,
હું લઈને હેને પાછી બંધ થઈ ગઈ.
કોઈ પ્રોબ્લેમ છે? સેન્સર બેન્સર કોઈ?
સેન્સર આવશે એટલે જ હું તને કોઈ કરી ના એટલે ફોન કર્યો તમારે.
તમે બેહો પાંચ મિનિટ, મેં અભી ઠીક કરતે દેતા હું. ચલો
લે તા ચેને આપણે બે હતા.
ગાડી હવે બેહવા દે.
એ આ
ઓય ઓય આવજો,
હા,
ગાડી સેલ મારજો.
ખ્યાલ જ નહીં લાગતો ને.
હું કહું આ ટાયર ખોલવું પડશે ગાડીનું.
હા,
તો કોલો પર કોને વાર જોઈ રહ્યા છો?
કારીગર તમે છો, હવે તમે કરો એ બરોબર છે અમારે તો.
કોલો આ તને સુલતાન ઓમ કરવું પડે, ઓમ કરવું પડશે, કોલો પર મારો મોડું થાય છે.
એટલે તમે ફોન કરીને બોલાયા હતા.
હા બે બેહો તમે, અભી પાંચ મિનિટ મેં દેતા હું મેં.
તો પાંચ દસ મિનિટ થઈ.
કોનું આવ આ ગેરેજ વાળો હલવાણો હોય લાગે છે એવું. ગેરેજ વાળાને કોઈ ફાવતું છે નહીં. હું ચો ગેરેજ વાળો બની ગયો, મને હવે ખોલતાય નહીં આવતું, ખોલવાનું છે તો. હા ભાઈ, ગાડી નામ કેવું હો? રેન્જલ. આવું કેવું ગાડીનું નામ રેન્જલ? સર સોળીનું નામ થયું રેન્જલ.
ઓ લલ્લુભાઈ, કેટલી વાર છે?
એ શાંતિ રાખો, આ તો ખાવાની વસ્તુ નહીં,
અભી દેતા હો, અભી દેતા કલાક નો ટાયર ખોલવા બેઠા છો.
બસ શાંતિ, ગાડી મારી છે તો શાંતિ વર્ક કરવા તમારી ઉતવાર છે આટલી બધી.
પણ ભાઈ મારા મોડું તો દહીં દોડા જવાનું છે.
એ ખાવાની વસ્તુ નહીં, શાંતિ રાખો. હું આલુ ખોલીને તમારે હાલત ફટોફટ અભી અભી દેતા હું ઠીક કરતે.
ચેન્નઈ મને ચડી છે ઊંઘ, હું થોડો ઊંઘી લઉં તાર.
હા, તો હું એ ઊંઘી એટલે કરતા હું એ તો એટલે શું કરવા કઈ એ તો કારીગરને જમ કરી એમ કરે, આપણે તો ખબર પડે એમાં.
આ ભાઈ કે અભી કરતે દેતા હું, અભી કરતે દેતા હું. હું થોડો ઊંઘી લઉં, તમારે ઊંઘો તમે ઊંઘી જાઓ.
ઊંઘી લો, હું એ ઊંઘી લો. હા, હું એ ઊંઘી જવું.
લ્યો તાર.
હા, તે તમે ઊંઘી જવા દે.
હા
આ તારી તો કાઠું પડે છે. હવે ફાવશે. હાય હા
ચેન્નાઈ, એ ચેન્નાઈ, હું બે કલાકની ઊંઘ લીધી પણ પેલા મૂર્ખા કે ટાયર નહીં ખોલી રહ્યો.
હા, એટલે હવે કાંઈ કોને બનાવ્યો?
હે જો તમે લલ્લુભાઈ,
હા
કારીગર તમે કોને બનાયા?
એટલે કારીગર
એટલે મૂર્ખા બે કલાકની ઊંઘ લીધી એટલે ટાયર ખોલીને કારીગર કોને બનાવ્યો?
તારી ગાડી કરાય
પણ ત્યારે તો ખબર નહીં પડતી ગાડી મારી એમ.
પણ કઈનો વાળો છો? એટલે આ કારીગર તો નાખો.
લે બલ્લુભાઈ, એ બલ્લુભાઈ, પાછા વળો, પાછા વળો.
લલ્લુભાઈ, લલ્લુભાઈ,
તેને તે સાયકલ શું કરી શાંતિ લાગ.
નકર હમણાં તમારી ગાડી ઊભી રહે હોય ના હોય હમણાં.
ઉભા ઉભા. અને મારા કાલ બહાર જવાનું છે ભાઈ.
અરે અમારો નો ઉભો છું, હું રોટ લઈ ઘેર તને જીએ હતા.
નહીં કરવી જો તમારી ગાડી તો
અલે લલ્લુભાઈ, હેડો કે મારા ભાઈ નહીં હેડો કે
અરે લલ્લુભાઈ, ઉભારો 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 ઉભારો.
તમે ઓલે કહી દો કે મને ડિસ્ટર્બ ના કરે,
લે મા ભૂલ થાય છે મારી.
એ હેડ કે લે હેડ કુ આમ હેડજો.
લે
મારે કાલ બહાર જવાનું છે.
નકર આ ગાડી તમારી રિપેરિંગ નહીં થાય હવે. જો
ના ના, રિપેરિંગ કર.
આ આ તને અભી ઠીક કરી દેતા હું, અભી ઠીક કરી દેતા.
એ
અલા સાત કલાક થયા.
તું મળે ને તને મારી ગાડી વાગ નહીં જાતું પણ નહોતી. ન્યા કર, ન્યા કર, ન્યા કર. લલ્લુભાઈ, હેડ કરજો, મારે કાલ બહાર જવાનું છે પાછું.
હા ઉભા રહો, મેં અભી દેતા હું ઠીક કરતે.
હા, કેટલી વાત આ લલ્લુભાઈ?
હા હાલ જ હાલ જ, બે બે મિનિટ બે મિનિટ.
હા
તમારા ગાડીનો લાઈનો તો આવડા આવડા લાઈનો નહીં થાય.
હા ભાઈ, મને ખબર તો પડે છે. એ લલ્લુભાઈ, મારી ગાડી
જો તો વાપરો, દૈનું દાડા તો થઉં છું, પણ હું બોલું છું, હું દૈનું દાડા તો ગાડી તો હોત તો નહીં જ થાય.
તું પનોતી સી. હેડ હેડ આમ હેડ.
અલા હેર તા ગાડી દે તો બેલ હળી ચોપ ફાળો.
અલે હેડ ક. લલ્લુભાઈ, કેટલી વાત થાય કે
હા હા હાલ જ હાલ તમારી ગાડી જો ઘૂઘરા જેવી તૈયાર કરી દો, ઘૂઘરા જેવી. આમ જેવી દોડશે ખબર હે?
હા હો હો, પણ મારા કાલ બહાર જવાનું છે પાછું.
હો હો તમે ટેન્શન ના લો. હા
ટાયર ખુલી ગયું.
તમે બી આવો, હું ખોલ લઉં. ટાયર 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 નીકળતું નહીં, હું કારીગર છો બસ આનું ખુલતું નહીં. હાય હાય, એક તો ખોલ્યો.
બહુ થાક લાગ્યો, બહુ થાક લાગ્યો. આ ગાડી એટલી કેટલી,
એ લલ્લુભાઈ રાગી રાગી આપણે કોઈ ઉતાવળ નહીં. આ ગાડીને હું જીવ કરતા વધારે રાખું છું ગાડી, એટલે ગાડીને કોઈ નુકસાન ના થાય એથી કામ કરો. આપણે હું બેઠો જ છું એકણ.
ચિંતા ના કરો, તમારી ગાડી તો મારી ગાડી સરખી જ હોય. હા, ગાડી તો આખી ખુલી જાય. અલે તારી અમને તો સેન્સર ને બેન્સર બધું બળી ગયું. મને લાગતું કે ગાડી થાય અમની આજે.
આ શાંતિલાલ
એટલે એ હવે તું પાસે તો મેન પડી ગયો. હેડો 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 હેડો. હા, પાડો પાડો વિકુભા, તમે ગાડી ઊભી રાખજો.
શું એને? હા, અરે ગાડી બગડી અહીંયા.
તમારે બગડી દે
ઓવે, આ ગાડીની ચેન ઉતર ઉતર કરું કરું કીધું.
તો આપણો કે લે આ દહીંનું દરાજે તો આખા દાડાની મગજની માં ફરી જઈ જાય.
હા, આ જો જ્યાં ચમ ભાઈ?
કે ચેને નહીં બીજો પારમાં ગાડી લેવા ગયો.
ઓવે ઓવે, હા, એ ના પાડી હતી.
હા તો ના તો ના પાડી, ગાડી ચાવી આલી મને વળે.
અમે અમે ચેનલ કહો નહીં. હા
હું તો ગાડી ચલાવવા બેઠો અને આમ ચાવી વાપરી સુર સુર ગાડી ચાલુ થાય જ ના.
હા, કે કે ના નહીં.
તે ચોક ચોકથી કારીગર લાયા છે.
અરે હવે બાપા, બચલા ચીટો જૂનો ખટારો ખબર હે?
વાપરો ખરા, પાંચ કલાકથી બેઠો તો હું, તે પાંચ કલાકથી કારીગર ટાયર ખોલતો હતો ને તો લલ્લુભાઈ આવ્યા છે.
ત્રીસ વર્ષ જૂનો ગાડી બદલતા જ નહીં યાર. હા, કોણ આવી કાંઈ લલ્લુભાઈ?
વાહ,
અલ્યા, મિયા માનતો તો બે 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 બે.
ના તાર તમારે કોમ થઈ જા. એટલે હું બેસી તો દહીંનું વાપરા મેલજો. તો મારે તો ઘેર વાત જોઈ રહ્યા, તમે કેના દહીં દરાજી હશી કે લે જવા દે, હેડો તાર, તમારો ફાયદો થઈ જા.
હા હા, બે હા હા,
જવા દે હેડો તાર. હા, મેર પડી ગયો.
હા લલ્લુભાઈ.
હા, જો જો
એ
તમે જાય આયા
હું દહીં દરા બીજું કોમ પટાડો જો તમારા કારીગર તો જો જો પેલા જો.
કારે કારે કરે માથાનો મને
એ રૂસા, એ એ એ દહીં કઈ ભોય યાર, મેં ગાડી બગાડી યાર.
ઓલે
એ આ તો મારે ડોહો તો ભેટાઈ ગયા તમને.
અરે મારે આ ગાડી રિપેરિંગ કરવાની.
આયા ડોહા આવતા હતા અને હું યાડી આવતો હતો.
બલ્લુભાઈ, આ બલ્લુભાઈ,
આવું કી ખબર
બોલો, બસ શાંતિ.
શાંતિ. આ લલ્લુ બલ્લુ બધા ભેગા થાય ને
આ જોવા કે મારી ગાડી મારી ગાડી તો જોવો.
ઓહો, ખરેખર.
ગાડી તો કોણ બધું લઈ લે
એ લલ્લુભાઈ સાચું તો કે ગાડી
ભાઈ, તમારી ગાડી હાલત પાંચ જ મિનિટમાં હોશ થઈ જાય.
એ પાંચ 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 મિનિટ કરીને તો એ આખો ટંક કાઢે તમે.
ચેનાઈ આખી જિંદગી કાઢશો તો ગાડી તો હોતું નહીં થાય.
હા
ઓહો, ચાલે.
એ એ લખ યાર, લખ.
બસ આ ટાયર સારું કંપની વાપરો યાર.
હા, ગાડી નવી લાગે.
હા,
એ ભાઈ, એ
શાંતિ અમારો કે ભાઈ
ભાઈ
આ
યાર તમે પાંચ પાંચ મિનિટ કરીને આખો ટંક કાઢ્યો છે, ઉતા કરો હવે મારે મોડું થાય.
આમ હું કહેતો છું, અમારા ગાડી પર ચેન ઉતરી જો ને ચેક કરી લેજો.
ઓય હું કરું હું ઓય હું કરું ભજન કરું, આવું કરું?
હા, ઓ ગાડી ખોલી. હા,
એ ડોહા ગાડી ફોન ચાલુ હોય હેડો કવાજી.
શાંતિથી ઊભો રે, ઓય ઊભો રે, તું ઓય ઊભો રે. એ ભાઈ ઓમાય, એ ઓમાય, તમારા ગાડીનું સેન્સર ઉડી ગયા બધા.
બોલો પણ એટલે તમે બોલાય છે કોક કરીને ચાલુ કરો.
સેન્સર ઉડી જાય, કલર ઉડી જાઓ.
તમે મને કહી દો ને હું તમારી ગાડી રિપેર નહીં કરું આમાં.
એટલે મૂર્ખા મુખા બારનું તું પેટ્રોલ તોડી નાખ્યો.
રિપેરિંગ તો કરવી પડશે કે બધું ખોલી દીધું હોય ને હવે.
ખબર નહીં પડતી કારીગર કોને બનાવે છે?
લે
બરાબર.
લે લે, લાવો લે, પકડી જો.
એટલે જાત જાત
લલ્લુ હેકી એમના ભાઈ નહીં
ના, મારે નહીં આપવું. મારે તમારી ગાડી હવે મારે ફિટ નહીં કરવી.
ફિટ કરી આલો ના કોઈ ના ફિટ કરી હું બીજા કારીગર ભાઈ લઈ ગયું હોય પણ ગાડી ફિટ કરી આલો મને. તો હાલે તમે બે જણા
અરે અરે ભાઈ, એમ કે નહીં, મારા લલ્લુ મસ્ત ગાડી છે.
ડોહા તમે હમણાં નથી હવે કહેવા દો સીવન કોણ કોણ લલ્લુ ભાઈ આ કરો મારે મોડું થાય યાર.
ભાઈ ગરમી લાગી ઘણી વાર. હા ફોટા
હા, ગરમી લાગી?
આખો આખો દાડો કર્યો તમે તો.
અરે શિયાળો ચાલુ હોય, અરે શિયાળો ચાલુ, ગરમી લાગે.
મારી સાયકલ હું જીપ કરતા વધારે વાપરતો હતો.
અરે ગાડી ઊંધી પડી લે.
લે તારી સાયકલ તારી નહીં, મારે નહીં કરવી તારી સાયકલ, જા.
હા,
નહીં કરવી તારી સાયકલ.
આટલી હું તારી
ગાડી લે.
લલ્લુ અમને કોમ તા અત્યારે હું તારી શરમ ભરતો હતો.
અરે મૂર્ખા, સાયકલ નહીં, ગાડી છે ગાડી.
ગાડી કરી મારી મારી ગાડી નહીં કર્યું.
એ તું તારી ગાડી લે, પેટ્રોલ લઈને તારી તું છે, મારે નહીં કરવી તારી ગાડી ગાડી.
અરે તારે પાડી નાખી કેરેજ પાડો.
અરે આ લે,
લે કેરેજ કે નહીં તો ખરા.
એ
આ કારીગર છે, કોઈ બીજો કોઈ કારીગર હશે ને કોઈ સમજાવો,
એ
તારું ટાયર
જો સમજાવો.
આ સેન્સર વાળો ભૂલી ગયા કઈ.
તારા વાત રિપેરિંગ કરાવી છે?
ના, અરે આવા કઈ કે ના છે, આ વાય બા કઈ ગયો.
ત્યાં હવે ગામમાં કોઈ બોલાતો ચેને શીખે કેમ બોલાયો હોય?
હા,
ગામમાં કોઈ આવે તો બોલાતું નહીં.
બા કઈ જાય તો હું તો આઈ ગયો.
એ મુએ તો તો લઈને લઈને મુએ તો તો કોકે બે જણા કૂટી જતા
હા,
લલ્લુ હેડો કા એ લલ્લુ હેડો કે આપણી તો શું કરી મેલી મારી ગાડીને તે જોવા તો ખરા.
ચોકણ ચોકણ.
તારે હાથું નહીં રાખ્યું હવે તમે.
ચેનલ સાહેબ, મારા ઘેરથી ફોન આવ્યો તો હું જઉં.
અરે મેં નેજો લે.
હેડો હેડો
લડો.
લે, મેં જ્યાં દી સાયકલ લઈ ગઈ ગયા તમારી ગાડી.
જો સાયકલ હું ખભા કરીને લઈ ગયો હવે.
અરે સાહેબ, એ ગોતા ને બારી કૂટજો ગાડી તમારી.
હા.
લલ્લુ એ તો મારી ગાડીની કેવી કે મારા દીકરાની આ દીકરાની હાલત ખરાબ કરી નાખી છે. બીજા કારીગર ફાયન.